નડગચોંડ ગામ બન્યુ ભ્રષ્ટાચારનું હબ. પશુ દવાખાના બાંધકામમાં થયો છે ભ્રષ્ટાચાર. બોગસ રેતીથી થઈ રહ્યું છે બાંધકામ. ગ્રામ્ય પંચાયતનું ભાડે આપેલ પાણીનું ટેન્કર ભરેલું પણ છાંટવા માટે નહીં બતાવવા માટે. ગ્રાઉન્ડ રિપોર્ટથી ગ્રામજનોએ જણાવ્યું કે વઘઈ તાલુકામાં આવેલા નડગચોંડ ગ્રામ્ય પંચાયત હંમેશા ભ્રષ્ટાચારનું કેન્દ્ર બનેલું છે, જેમાં એક નમૂનો પશુ આરોગ્ય કેન્દ્રના મકાનમાં બાંધકામમાં કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ છે. ભ્રષ્ટાચારનો મામલો બહાર આવ્યો છે. પશુ આરોગ્ય કેન્દ્રના મકાનમાં બાંધકામમાં થયેલા બોગસ રેતીના ઉપયોગની ગામના આગેવાનો જાણ કરતા સ્થળ પર બોગસ રેતી અને ઈંટના ટુકડા જોવા મળતા તેમજ ગ્રામ્ય પંચાયતમાં આપેલ ધારાસભ્ય ફંડના અનુદાનથી મળેલ બે પાણીના ટેન્કરમાંથી એક ટેન્કર કોન્ટ્રાક્ટરને ભાડે આપવા માટે આવેલ છે, જે પાણીથી ભરેલું હોવા છતાં પાણી છાંટવામાં આવતું નથી. તો શું આ કોન્ટ્રાક્ટરને બોગસ રેતીનો ઉપયોગ કરવાનો પરવાનો આપ્યો કોણે? શું આ બોગસ કામગીરી કરનાર લેભાગુ કોન્ટ્રાક્ટર પર વહીવટી અધિકારીઓ કાર્યવાહી કરશે કે પછી આવી જ રીતે કામગીરી પૂર્ણ કરવામાં આવશે, તે જોવાનું રહ્યું. જોઈએ આગળના અહેવાલમાં. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.